ધારી તાલુકાના ચલાલા ખાતે સમસ્ત વાલ્મિકી સમાજ દ્વારા અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા નગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી અને ત્યારબાદ રેલી સ્વરૂપે પ્રાંત કચેરી સુધી લઈ ગઈ હતી. યાત્રાના અંતે સમાજના આગેવાનો દ્વારા પ્રાંત કચેરી અને નગરપાલિકા કચેરીમાં આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં સમાજમાં મુખ્યત્વે ત્રણ માંગણીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં ગુજરાતમાંથી કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા, રોસ્ટર પ્રથા રદ કરવા અને વર્ષ બે હજાર બારમાં રદ થયેલી જિલ્લા દીઠ વાલ્મીકી સમાજને મળતી બે સીટ ફરી શરૂ કરવાની માંગ કરી છે.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મિક સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. આજ રોજ તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ ચલાલા ખાતે અધિકાર યાત્રા આવેલી છે અને તેમાં ખાસ કરીને અમારા સમાજના પ્રાણ પ્રશ્નો બાબતે કે જેમ કે ગુજરાતના જે વાલ્મિકી સમાજો જે કામ કરતા હોય સફાઈની કામગીરી, તો તેમાં જે કોન્ટ્રાક્ટ પ્રથા છે, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થવી જોઈએ, રોસ્ટર પ્રથા નાબૂદ થવી જોઈએ અને જિલ્લા દીઠ જે શિક્ષણની બે ટકા જે સીટ છે બે, તે આ સમાજને આપવી જોઈએ, જેથી કરીને આ સમાજનું ભવિષ્ય ઉજ્જવળ બને અને પોતાનું ઘર ચલાવી શકે વ્યવસ્થિત રીતે. તો ખાસ કરીને આ અધિકાર યાત્રાના માધ્યમથી ગુજરાતમાં અમે સરકારને વિનંતી કરવી છે કે અમારે ના છૂટકે અમારા સમાજને ગાંધીનગર ખાતે આવીને આ સફાઈ બંધ કરીને આ આંદોલન ન કરવું પડે તેમ તમે આ અમારા મુદ્દાને માની લેજો. અને ખાસ કરીને કે જે ગુજરાતના દરેક એકસો ને ઓગણપચાસ નગરપાલિકાના કામદારો આ સંસ્થા સાથે જોડાયેલા છે અને આ સમાજ હવે જાગૃત થઈ ગયો છે, હવે તમે આ સમાજનું શોષણ નહીં કરી શકો. તો ખાસ કરીને ગુજરાતના દરેક સમાજ વતી હું વિનંતી કરું છું સરકારને હજી પણ કે ગુજરાતમાં જેમ સફાઈ બંધ થશે એમ તમારે પ્રશ્ન હલ કરવા પડશે, પણ સફાઈ બંધ ન કરવી પડે તે પહેલાં પ્રશ્ન હલ કરો.
સમસ્ત વાલ્મિકી સમાજ ગુજરાત પ્રદેશ પ્રવક્તા એમ કે રાઠોડ. આજે તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ ચલાલા નગરપાલિકા ખાતે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે ચલાલા નગરપાલિકાના જે સફાઈ મજૂરો જે છે એની સાથે જે અન્યાય થઈ રહ્યો છે કે એને જે હકને રજાઓના જે પગાર જે કપાઈ જાય છે અને એમને જે ઈપીએફની નથી આપવાનું, પગાર સ્લીપ નથી આપવામાં આવતી, એવા વિવિધ મુદ્દાને લઈને અમે આજે ચલાલા નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવેલા છીએ. સમસ્ત વાલ્મિકી સમાજ ગુજરાત દ્વારા એક અધિકાર યાત્રાનો જે પ્રારંભ કર્યો છે એના ભાગ્યરૂપે આજે અમે ચલાલા આવ્યા છીએ અને સમસ્ત વાલ્મિકી સમાજ ગુજરાત દ્વારા જે મુખ્ય માંગણીઓ જે છે કે જે સફાઈ કામદારો જે છે, જે મજૂરો જે વેઠ કરવામાં આવે છે કે વેઠ તરીકે જે કોન્ટ્રાક્ટ આપી દે છે અને એને વેઠ કરવામાં આવે છે, વેઠ બંધ કરવામાં આવે. શા માટે કે જે કોન્ટ્રાક્ટમાં કામ કરવાનો આવે તો સોએ સો ટકા લોકો કોન્ટ્રાક્ટમાં કામ વાલ્મિકી સમાજ કરતો હોય અને જ્યારે કાયમિક નોકરી દેવાની આવે તો ત્યારે અન્ય સમાજને લેવામાં આવે છે કે જે રોસ્ટર પ્રથા લાગુ કરવામાં આવે છે. એ રોસ્ટર પ્રથા અમે માત્ર સફાઈ અને ગટરમાં કોન્ટ્રાક્ટ પ્રથા જે છે એ બંધ કરવામાં આવે અને જે રોસ્ટર પ્રથા જે છે એ સફાઈ અને ગટરમાં જે છે એ બંધ કરવામાં આવે, એ માટે અમે કહીએ છીએ કે સોએ સો ટકા લોકો વાલ્મીકી કામ કરતા હોય છે એના માટે જો આ બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતમાં આંદોલન થશે અને અમે અમારા હકને અધિકાર મેળવીને જ રહીશું. અને સફાઈમાં અને ગટરમાં વાલ્મીકીને જ કામ પર રાખવામાં આવે અમે આગ્રહપૂર્વક માંગણી કરીએ છીએ. જો આ અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો અમે પણ તૈયાર છીએ આંદોલન કરવા માટે અને સરકાર પણ તૈયાર રહે અમારો સામનો કરવા માટે. ક્રાંતિકારી જય ભીમ, જય ભારત.